નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 1 આનંદદાયી ગણિતમાંથી પ્રકરણ 1 મારી વહાલી બિલાડી શોધીએ વિશે જોઈશું. તમે ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા બિલાડી જે છે તે અલગ અલગ જગ્યાએ રમી રહી છે. હવે આપણે જોઈએ, ચાલો ગાઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે પણ સાથે ગાઈ શકો છો. જુઓ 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 મારી વહાલી બિલાડી, શું તું બેઠી છે બારી ઉપર? શું તું સૂતી છે પલંગ નીચે? તું ક્યાં છે મારી વહાલી બિલાડી? જુઓ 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 મારી વહાલી બિલાડી, શું તું બેઠી છે દફતરની અંદર? શું તું લાલ રેકની બહાર છે? તું ક્યાં છે મારી વહાલી બિલાડી? આવ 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 મારી પાસે આવ મારી વહાલી બિલાડી, કોઈ વાર તને બરણીની નીચે નહોર મારતા જોઈ. જો બરણીની નીચે નહોર માર એટલે જે આના જે હાથ છે બિલાડીના, જેમાં તે નખ હોય છે તેને નહોર કહેવામાં આવે છે. તો કોઈક વાર તે બરણીની નીચે પોતાના નખથી નહોરથી નહોર મારતા તેને જોઈ છે. કોઈ વાર તને મોટર ગાડી ઉપર રમતા જોઈ, મારી પાસે આવ મારી વહાલી બિલાડી. આવ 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 મારી પાસે આવ મારી વહાલી બિલાડી, કોઈ વાર ટોપીની ઉપર કૂદતા જોઈ, કોઈ વાર સાદડીની નીચે જોઈ. જલ્દી આવ મારી વહાલી બિલાડી, મારી પાસે આવી મારી વહાલી બિલાડી. જો આ બાળક જે છે તે બિલાડીને અલગ અલગ જગ્યાએ શોધી રહ્યો હોય છે. કોઈ વાર તે તેને કાર ઉપર જોવે છે, કોઈ વાર સાદડીની નીચે જોવે છે, કોઈ વાર તે બરણીને નહોર મારી રહી છે, કોઈ વાર તે ટોપી ઉપર રમી રહી છે અને અંતે તે બિલાડી આ બાળક પાસે આવી જાય છે. હવે આપણે કવિતાના ચિત્રો જુઓ અને સાચા શબ્દ ફરતે ગોળ કરો. હવે આપણે ચિત્ર જે આગળ કવિતા જોઈએ એમાં અલગ અલગ ચિત્ર આપેલા છે, તે ચિત્ર જોઈને આમાં જે સાચો જવાબ છે, અહીંયા બધામાં ત્રણ ત્રણ આપણને જે છે વિકલ્પ આપેલા છે, તેમાંથી સાચા વિકલ્પ ફરતે આપણે ગોળ કરવાનું છે. ક, લાલ દડો પલંગની ઉપર, નીચે કે અંદર છે? તો લાલ દડો જે છે તે પલંગની નીચે છે. ખ, બિલાડી કારની અંદર છે કે બહાર છે કે ઉપર છે? ચાલો જોઈએ આપણે. તમે જોઈ શકો છો બિલાડી કારની ઉપર છે, તો આપણે અહીંયા લખીશું ઉપર ફરતે ગોળ કરીશું. ગ, માણસ વૃક્ષની નીચે છે યા તો અંદર છે અથવા તો ઉપર છે? જોઈએ, જો આ વૃક્ષ છે અને આ માણસ છે, તો માણસ વૃક્ષની નીચે છે.
હવે આપણે અહીંયા લખીશું વૃક્ષની નીચે છે. આમ જોવા જઈએ તો આપણે તેને અંદર પણ લખી શકીએ કે વૃક્ષની અંદર છે, પણ અહીંયા નીચે જ આવશે. હવે જોઈએ ઘ, ગાય ઘરની અંદર છે, બહાર છે કે ઉપર છે? તો ગાય જુઓ તમે, આ ઘર છે અને આ ગાય છે, તો ગાય ઘરની બહાર છે. વિચારો અને જવાબ આપો. ખ, તમે તમારા પગરખા ક્યાં મૂકશો? ઓરડાની અંદર અથવા બહાર? જુઓ, આપણે જ્યારે પણ ઘરની અંદર જતા હોઈએ છીએ અથવા વર્ગખંડમાં જતા હોઈએ છીએ તો આપણે આપણા પગરખા ઓરડાની બહાર રાખતા હોઈએ છીએ, જેથી કરીને જે ઘરના ઓરડા છે તે ગંદા થાય નહીં. ખ, તમે કચરો ક્યાં ફેંકો છો? કચરા પેટીની અંદર કે બહાર? તો આપણે કચરો કચરા પેટીની અંદર જ ફેંકવો જોઈએ. ચાલો રમીએ. દડો ફેંકો. દરેક બાળક તાકીને દડો ટોપલીમાં ફેંકવાનો પ્રયત્ન કરશે. જ્યારે દડો ટોપલીની અંદર જાય ત્યારે અન્ય બાળકો કહેશે અંદર, અને દડો ટોપલીની બહાર જાય ત્યારે તેઓ કહેશે બહાર. જો આ બધા બાળકો રમી રહ્યા છે, અહીંયા એક ટોપલી રાખી છે, ઘણા બધા દડાઓ તેમની પાસે છે. હવે જ્યારે કોઈ બાળક દડો ફેંકે છે અને તે ટોપલીની અંદર જશે તો બધા બાળકો મોટેથી કહેશે અંદર અંદર, અને જ્યારે આ દડો છે તે ટોપલીની બહાર પડશે તો ત્યારે બધા બાળકો કહેશે બહાર. ચાલો કરીએ. ક, જે વસ્તુ અંદર છે તેના પર ખરાની નિશાની કરો. જો અહીંયા ફૂલ આ બહાર છે, આ ફૂલ અંદર છે, તો આપણે ખરાની નિશાની અહીંયા કરીશું. અહીંયા આ વ્યક્તિ જે છે તે કારની બહાર છે અને આ બાળક જે છે તે કારની અંદર છે, તો આપણે અહીંયા કરીશું ખરાની નિશાની. ખ, જે બહાર છે તેના પર ખરાની નિશાની કરો. જો અહીંયા એક આ રીંછ અંદર છે ગુફાની, આ રીંછ બહાર છે, તો આપણે ખરાની નિશાની અહીંયા કરીશું. આ અમુક રમકડાઓ ખોખાની અંદર છે અને આ બે રમકડા છે તે ખોખાની બહાર છે, તો આપણે જે બહાર છે તેના પર ખરાની નિશાની કરીશું. ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે લેસર પેનનો ઉપયોગ કરીશું. ગ, ચિત્ર જુઓ અને સાચા શબ્દો પર ખરાની નિશાની કરો. 1, એક છોકરો ઝાડ ઉપર કે નીચે બેઠો છે. જો આ છોકરો ઝાડની નીચે બેઠો છે, ઉપર નથી બેઠો, તો આપણે કરીશું નીચે ઉપર ખરાની નિશાની કરીશું. બીજું, પક્ષીઓ ઝાડ ઉપર કે નીચે હોય છે, તો પક્ષીઓ ઝાડની ઉપર હોય છે.
ખ, નાકની નીચે સ્મિત દર્શાવતો હોઠ અને આંખોની ઉપર ભ્રમર દોરો. અહીંયા તમારે ભ્રમર દોરવાની છે, જેને આપણે કહીશું નેણ તે, અને અહીંયા એક હોઠ દોરવાનો છે બાળકનો, જે સ્મિત દર્શાવતો હોય, મતલબ હસતો હુઓ ચહેરો થશે. આ તમારે તમારી જાતે કરવાનું રહેશે. આપણા રાષ્ટ્રધ્વજને જુઓ, તેને તિરંગો પણ કહેવામાં આવે છે. તેમાં કેટલા રંગો છે? જુઓ, તેમાં 3 રંગો છે, એટલે તેને તિરંગો કહેવામાં આવે છે. હવે સાચા વિકલ્પ પર ખરાની નિશાની કરો. આપણે જોઈએ, 1, તિરંગામાં સૌથી ઉપર કયો રંગ છે? તો કે જો આ જે રંગ છે તે સૌથી ઉપર રંગ છે અને આ કયો રંગ છે? તે કેસરી રંગ છે. તો આપણે કેસરી રંગ ઉપર ખરાની નિશાની કરીશું. બીજું, તિરંગામાં સફેદ રંગની નીચે કયો રંગ છે? તો કે જુઓ, આ સફેદ રંગ છે, એની નીચે કયો રંગ છે? તો કે તેની નીચે લીલો રંગ છે. 3, તિરંગામાં લીલા રંગની ઉપર કયો રંગ છે? તો આ લીલો રંગ છે, તેની ઉપર કયો રંગ છે? તો કે લીલા રંગની ઉપર જે છે તે સફેદ રંગ છે. 4, તિરંગામાં અશોક ચક્ર ક્યાં છે? તો કે અશોક ચક્ર ખૂણામાં છે, વચ્ચે છે કે એક બાજુ પર? તો અશોક ચક્ર વચ્ચે છે. હવે આપણે આ કવિતા ગાઈએ. તમે પણ સાથે સાથે વાંચીને ગાઈ શકો છો. છુક છુક કરતી ગાડી ચાલી, છુક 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 કરતી ગાડી ચાલી, વાંકી ચૂકી ગાડી ચાલી, ટેકરીઓ પર અને મેદાનો સુધી, નદી ખેતરો થઈને ગાડી ચાલી, ઉપર જતી નીચે જતી, ઊભી રહેતી ચાલવા માંડતી, પર્વત સમુદ્ર વરસાદ બતાવતી, આખો દેશ ફેરવીને લાવતી, આગળ એન્જિન પાછળ ડબ્બા, કોક ડબ્બાના આગળ ડબ્બા, કોક ડબ્બાના પાછળ ડબ્બા, હાલતી ડોલતી ગાડી ચાલી, છુક છુક કરતી ગાડી ચાલી. તમે બધા વિદ્યાર્થી મિત્રો ક્યારેક ને ક્યારેક તો છુક છુક ગાડીમાં અથવા રેલગાડીમાં તમે બેઠા હશો. જો કે હવે આવી છુક છુક કરતી ગાડીઓ દેખાતી નથી, કેમ કે હવે ઇલેક્ટ્રિક એન્જિન આવી ગયા છે. ચાલો હવે આપણે આ પ્રશ્નોના જવાબ આપીએ. એન્જિનની પાછળ કેટલા ડબ્બા છે? તો જોઈએ, આ એન્જિન છે, તેની પાછળ કેટલા ડબ્બા છે? તો કે આ 1, 2, 3, 4 અને 5. એન્જિન પાછળ કેટલા ડબ્બા છે? 5 ડબ્બા છે. ખ, લાલ ડબ્બાની આગળ કેટલા ડબ્બા છે? તો આ લાલ ડબ્બો છે, તો તેની આગળ કેટલા છે? 1, 2, 2 ડબ્બા છે. ગ, લાલ ડબ્બાની પાછળના ડબ્બાઓમાં નારંગી રંગ પૂરો. ચલો, જો આપણે લાલ ડબ્બા છે એની પાછળના ડબ્બામાં નારંગી રંગ ભરી દીધો છે, તમે પણ આમાં ભરી શકો છો. હવે ઘ, લાલ ડબ્બાની આગળના ડબ્બાઓમાં વાદળી રંગ પૂરો. જો આપણે આ બંને આગળના ડબ્બા છે જે લાલ ડબ્બાની આગળ છે તેમાં વાદળી રંગ ભરી દીધો છે.
સુહાની અને રોહિત વસ્તુઓના કેટલાક જૂથ બનાવી રહ્યા છે. મેં બધા જ કાંકરા એક સાથે મૂક્યા. મેં બધા પાંદડા એક જૂથમાં મૂક્યા છે અને બીજા જૂથમાં ચોકના ટુકડા મૂક્યા છે. તમે જુઓ, અહીંયા આમાંથી અલગ અલગ જૂથ બનાવી રહ્યા છે. જેમાં આમાં જોવા જઈએ તો કાંકરા આપેલા છે, પાંદડા આપેલા છે, લાકડીઓ આપેલી છે અને ચોક આપેલા છે. તો સુહાનીએ શું કર્યું છે? તો કે સુહાનીએ બધા કાંકરા એક સાથે મૂક્યા છે, લાકડા આ બાજુ ગોઠવ્યા છે. અહીંયા જોવા જઈએ તો રોહિતે પણ જોવા જઈએ તો પાંદડા અલગ કર્યા છે, આની અંદરથી ચોક અલગ કર્યા છે અને લાકડા પણ તેને જોવા જઈએ તો નાની નાની જે લાકડીઓ છે તેનું પણ અલગ જૂથ બનાવેલું છે. ચાલો કરીએ. સુહાનીએ બધા બટનને ત્રણ જૂથમાં મૂક્યા છે. જો આ બધા બટન જે છે તો સુહાનીએ તમે ધ્યાનથી જોશો તો તેને કલર પ્રમાણે અથવા જેના રંગ જેવા છે, જેમ કે વાદળી કલરના બટન એક સાથે રાખ્યા છે, લાલ કલરના બટન એક સાથે રાખ્યા છે અને લીલા રંગના બટનો એક સાથે રાખ્યા છે. હવે સુહાનીએ આવા જૂથ શા માટે બનાવ્યા હશે? કેમ કે જો આવા જૂથ બનાવીએ તો આપણે જે છે બટનોને સરળતાથી શોધી શકીએ, તેના માટે આવા જૂથ બનાવ્યા હોય છે. હવે જોઈએ, સુહાની હવે આ બટનના અલગ અલગ જૂથ કરવા માંગે છે. તમે ચિત્ર દોરીને તેને મદદ કરો. જો તમે ધ્યાનથી જોશો ને તો આની અંદર બટનો જો લગભગ બધા બે બે બટન સરખા છે. જો આ ચોરસ છે અને આ બંને સરખા છે, આ દુધિયા છે અને એના જેવું ક્યાં છે બીજું દુધિયા બટન? તમે ધ્યાનથી શોધશો તો તમને આમાં તે બટન મળી જશે. દરેક બટનો છે તે બે બે વખત આપેલા છે. જો આમાં બે બટનો, આમાં જોવા જઈએ તો બે ટપકા ઓછા આપેલા છે, પણ આ બંને બટનો સરખા છે. આ અને આ બે બટનો સરખા છે. ચાલો હવે આપણે જોઈએ. આ જો આવી રીતે બટનો જે છે તે આપણે લાલ, વાદળી અને લીલા અલગ અલગ તેના જૂથ બનાવી શકીએ છીએ. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.